નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી એકવાર આપણી ચેનલ અથર્વ સ્ટડીની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. ધોરણ છ અસાઇનમેન્ટ સોલ્યુશન, પ્રશ્ન નંબર ચાર, ટૂંકમાં ઉત્તર લખો. પ્રકરણ નંબર પાંચથી આપણે શરૂઆત કરીએ. પહેલો પ્રશ્ન છે, જૈન ધર્મે કયા પાંચ મહાવ્રતો આપ્યા? તો જૈન ધર્મના ચોવીસમાં તીર્થકર મહાવીર સ્વામીએ પાંચ મહાવ્રતો આપ્યા, જેમાં અહિંસા, સત્ય, બ્રહ્મચર્ય એટલે કે ઇન્દ્રિયોને સંયમમાં રાખવી, અસત્ય એટલે કે ચોરી ન કરવી, પાંચમું છે અપરિગ્રહ, સંગ્રહ ન કરવો. બીજો પ્રશ્ન, ગૌતમ બુદ્ધના મતે ચાર આર્ય સત્ય કયા કયા છે? તો પહેલું છે સંસાર દુઃખમય છે. બીજું, દુઃખનું કારણ તૃષ્ણા છે. ત્રીજું, દુઃખનો નાશ તૃષ્ણાનો ત્યાગ છે. ચોથું, અષ્ટાંગિક માર્ગ અપનાવવાથી તૃષ્ણાનો ત્યાગ થાય છે. પ્રકરણ નંબર છ, પહેલો પ્રશ્ન છે, સેલ્યુકસ નિકેટર સાથેના યુદ્ધ બાદ કયા પરિણામો આવ્યા? તો સેલ્યુકસ નિકેટર સાથેના યુદ્ધ બાદ ચંદ્રગુપ્તને વિજય મળતા ચાર પ્રદેશો મળ્યા. ચંદ્રગુપ્તની બહાદુરી જોઈને સેલ્યુકસ નિકેટરે પોતાની પુત્રી હેલેનાને તેની સાથે પરણાવી. સેલ્યુકસ સેનાપતાનો રાજદૂત ચંદ્રગુપ્તના દરબારમાં મોકલ્યો હતો. આમ સેલ્યુકસ સાથે યુદ્ધ બાદ ભારત અને ગ્રીક વચ્ચે રાજદ્વારી સંબંધો વિકસ્યા હતા. બીજો પ્રશ્ન છે, સમ્રાટ અશોકનું વિશાળ સામ્રાજ્ય ક્યાં સુધી ફેલાયેલું હતું? સમ્રાટ અશોકનું વિશાળ સામ્રાજ્ય વાયવ્ય સરહદે કંદહાર અને પેશાવર, ઉત્તરમાં નેપાલ, દક્ષિણે મૈસૂર એટલે કે હાલનું કર્ણાટક, પશ્ચિમે ગુજરાત, સૌરાષ્ટ્ર અને પૂર્વમાં મગધ તેમજ કલિંગ એટલે કે હાલનું ઓડિશા સુધી ફેલાયેલું હતું. ત્રીજો પ્રશ્ન છે, રાષ્ટ્રીય તરીકે નિમાયેલ અધિકારીના કાર્યો જણાવો.
તો પહેલું છે સમગ્ર પ્રાંતમાં શાંતિ વ્યવસ્થાની જાળવણી કરવી. બે, કરવેરા ઉઘરાવવા. ત્રણ, રાજાના આદેશોનું પાલન કરવું. ચાર, પ્રાંતમાં બનતા બનાવોથી સમ્રાટને સતત વાકેફ કરતા રહેવું. પ્રકરણ સાત, પહેલો પ્રશ્ન, ગુપ્ત યુગને ભારતીય સંસ્કૃતિનો સુવર્ણ યુગ શા માટે કહેવામાં આવે છે? તો ગુપ્ત યુગમાં રાજકીય એકતા, શાંતિ અને સલામતી સ્થપાઈ હતી. વેપાર અને ઉદ્યોગોનો ખૂબ વિકાસ થયો હતો. લોકો સુખી અને સમૃદ્ધ હતા. આ યુગમાં સંસ્કૃત સાહિત્યના સમર્થ સાહિત્યકારો તેમજ વૈજ્ઞાનિકો અને ગણિતશાસ્ત્રીઓ થયા હતા. લલિત કલાના ક્ષેત્રે અભૂતપૂર્વ વિકાસ થયો હતો. અનેક વૈજ્ઞાનિક શોધો આ યુગમાં થઈ હતી. ભારતમાં આ સમયે મંદિર સ્થાપત્યોની શરૂઆત થઈ હતી. આમ ગુપ્ત યુગમાં દરેક ક્ષેત્રે અસાધારણ વિકાસ થયો હતો. તેથી એ યુગને ભારતીય સંસ્કૃતિનો સુવર્ણ યુગ કહેવામાં આવે છે. બીજો પ્રશ્ન છે, સમુદ્રગુપ્ત વિદ્યાપ્રેમી અને સંગીતપ્રેમી હતો. તો સમુદ્રગુપ્તે અનેક વિદ્વાનોને આશ્રય આપી ઉચ્ચ કોટીના સાહિત્યનું સર્જન કરાવ્યું હતું. તે હંમેશા વિદ્વાનોની અને વિદ્વાનોને તેમની મિત્રતા ઈચ્છતા હતા. તેણે અનેક કાવ્યોની રચના કરીને કવિરાજનું બિરુદ મેળવ્યું હતું. આ ઉપરથી કહી શકાય કે તે વિદ્યાપ્રેમી હતો. સમુદ્રગુપ્તને તેના સિક્કા ઉપર વીણા વગાડતો દર્શાવવામાં આવ્યો છે. આ ઉપરથી કહી શકાય કે તે સંગીત પ્રેમી હતો. પ્રકરણ નંબર આઠ, વૈદિક સાહિત્ય વિશે ટૂંકમાં જણાવો. વૈદિક સાહિત્યની શરૂઆત વેદકાળમાં વૈદોની રચનાથી થઈ હતી. વેદો ચાર, ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. વેદોને સમજવા માટે બ્રાહ્મણ ગ્રંથો અને આરણ્યકોની રચના કરવામાં આવી. તેમાં શતપથ બ્રાહ્મણ, ગોપથ બ્રાહ્મણ અને બૃહદારણ્ય સૌથી મહત્ત્વના ગ્રંથો છે. આ ઉપરાંત ઉપનિષદો, પુરાણો, સ્મૃતિઓ વગેરેનો સમાવેશ વૈદિક સાહિત્યમાં થાય છે. બીજો પ્રશ્ન છે, સ્તૂપ અને ચૈત્યનો અર્થ જણાવો. સ્તૂપ એટલે નાના ગુંબજ આકારનું એટલે કે અંડાકાર સ્થાપત્ય. સ્તૂપની મધ્યમાં બુદ્ધના અવશેષોને દાબવામાં રાખવામાં આવ્યા હતા. બૌદ્ધ સાધુઓ આ સ્થળે ધ્યાન ધરતા. ચૈત્યો એટલે પ્રાર્થના ગૃહો. ચૈત્યોને ગુફાની જેમ પર્વત કોતરીને બનાવવામાં આવતા. ચૈત્યોમાં ગુફામાં હારબંધ સ્તંભો, દરવાજા, વિશાળ પ્રાર્થના મંડપ વગેરે કોતરવામાં આવતા. ચૈત્યનો ઉપયોગ પ્રાર્થના ગૃહ તરીકે કરવામાં આવતો. ત્રીજો પ્રશ્ન છે, પ્રાચીન ભારતમાં કયા કયા વિદેશી મુસાફરો એટલે કે પ્રવાસીઓ આવ્યા હતા? તો પ્રાચીન ભારતમાં ચંદ્રગુપ્ત મૌર્યના સમયમાં ગ્રીક પ્રવાસી મેગેસ્થનીસ, ચંદ્રગુપ્ત દ્વિતીયના સમયમાં ચીની પ્રવાસી ફાહિયાન, હર્ષવર્ધનના સમયમાં ચીની પ્રવાસી યુ એન ઠાંગ અને ગ્રીક નાવિક ટોલેમી વિદેશી મુસાફરો અથવા પ્રવાસીઓ આવ્યા હતા. ટૂંક નોંધ લખો, ધર્મેન્તર સાહિત્ય. તો જે સાહિત્યનું વિષય વસ્તુ ધર્મની બહારનું હોય તેવા સાહિત્યને ધર્મેન્તર સાહિત્ય કહેવામાં આવે છે. તેમાં કાવ્યો, નાટકો, પ્રશસ્તિઓ, વ્યાકરણ ગ્રંથો અને સ્મૃતિઓનો સમાવેશ થાય છે. પ્રકરણ નંબર અગિયાર. પહેલો પ્રશ્ન છે, ઉચ્ચ પ્રદેશ અને મેદાન વચ્ચેનો તફાવત જણાવો. તો ઉચ્ચ પ્રદેશ સમુદ્રની સપાટીથી સામાન્ય રીતે એકસો એંસી મીટર કરતાં વધુ પણ નવસો મીટર કરતાં ઓછી ઊંચાઈ ધરાવતો હોય અને ઉપરથી પ્રમાણમાં પહોળો સમથળ ભૂમિભાગ હોય, જ્યારે મેદાન સમુદ્રની સપાટીથી આશરે એકસો એંસી મીટરથી વધુ ઊંચો નહીં એવો સમતળ ભૂમિભાગ હોય છે. બીજો પ્રશ્ન છે, મેદાનની રચના કેવી રીતે થાય છે સમજાવો. તો સમુદ્ર સપાટીથી આશરે એકસો એંસી મીટરથી ઓછી ઊંચાઈએ આવેલા સમતળ કે સપાટ ભૂમિભાગને મેદાન કહેવામાં આવે છે. દુનિયાના મોટાભાગના મેદાનો નદીઓએ પાથરેલી માટી અને કાંપમાંથી બન્યા છે. આ ઉપરાંત કેટલાક મેદાનોની રચના પવન, જ્વાળામુખી અને હિમ નદીઓ દ્વારા પણ થયા છે. ત્રીજો પ્રશ્ન છે, પર્વત એટલે શું? તેના મુખ્ય પ્રકારો કયા છે? પર્વત એટલે એવો ભૂમિભાગ કે જે સમુદ્રની સપાટીથી આશરે નવસો મીટર કરતાં વધારે ઊંચાઈ ધરાવતો હોય, જેનું ભૂતલ મોટે ભાગે ઊંચા નીચા ઢોળાવવાળું હોય અને જેના મથાળાનો ભાગ સાંકડા શિખરો રૂપે ઊંચે ઉપસેલો હોય. એટલે કે નિર્માણ ક્રિયાના આધારે પર્વતોના મુખ્ય ચાર પ્રકાર પાડવામાં આવ્યા: ગેડ પર્વત, ખંડ પર્વત, જ્વાળામુખીય પર્વત અને અવિષ્ટ પર્વત.
તો પ્રશ્ન ચાર છે, સામુદ્ર ધુની કોને કહે છે? દ્રષ્ટાંત આપો. જવાબ છે, બે વિશાળ જળ વિસ્તારોને જોડતી સાંકડી જળપદીને પૂજા સામુદ્ર ધુની કહેવામાં આવે છે. દાખલા તરીકે ભારત અને શ્રીલંકા વચ્ચે આવેલી પાલકની સામુદ્ર ધુની. આ સામુદ્ર ધુની પૂર્વમાં બંગાળાની ખાડીને પશ્ચિમે અરબ સાગરને જોડે છે. પાંચમો પ્રશ્ન છે, સંયોગી ભૂમિ કોને કહે છે? દ્રષ્ટાંત આપો. જવાબ છે, બે વિશાળ જળ વિસ્તારોને અલગ કરતી સાંકડી ભૂમિય પટ્ટીને સંયોગી ભૂમિ કહે છે. દાખલા તરીકે પનામા, તે ઉત્તર અમેરિકા ખંડ અને દક્ષિણ અમેરિકા ખંડ વચ્ચે આવેલી છે. પ્રકરણ નંબર બાર. પહેલો પ્રશ્ન છે, માપના આધારે નકશાના પ્રકાર જણાવી નાના માપના નકશાના બે ઉદાહરણ આપો. તો પહેલો ભાગ ના પહેલું છે નાના માપના નકશાઓ અને બીજું છે મોટા માપના નકશાઓ. નાના માપના નકશાઓમાં સમગ્ર પૃથ્વી સપાટી પરના વિશાળ વિસ્તારોને મર્યાદિત વિસ્તારમાં દર્શાવવામાં આવ્યા છે. જ્યારે નાના માપના નકશાઓના બે ઉદાહરણમાં નકશાપોથીના નકશા એટલે કે એટલાસ અને બીજું છે દિવાલે ટાંગવાના નકશા. બીજો પ્રશ્ન છે, પ્રાકૃતિક અને સાંસ્કૃતિક નકશા વચ્ચેનો તફાવત જણાવી સમજાવો. તો પ્રાકૃતિક અને સાંસ્કૃતિક નકશા વચ્ચેના મુખ્ય તફાવતમાં પ્રાકૃતિક નકશામાં પ્રાકૃતિક નકશામાં કુદરત નિર્મિત વિગતોનું આલેખન હોય છે. બીજું, આ નકશામાં પર્વતો, ઉચ્ચ પ્રદેશો, મેદાનો, નદીઓ, મહાસાગરો વગેરે પૃથ્વીના પ્રાકૃતિક ભૂમિ સ્વરૂપો દર્શાવવામાં આવે છે. વન્ય પ્રાણીઓ, વનસ્પતિ, જંગલો, ખનિજો વગેરેનું વિવરણ દર્શાવવામાં નકશાઓ પ્રાકૃતિક નકશાના ભાગ છે. સાંસ્કૃતિક નકશાઓની અંદર એક, સાંસ્કૃતિક નકશામાં માનવસર્જિત વિગતોનું આલેખન હોય છે. બે, આ નકશામાં માનવીની વિવિધ પ્રવૃત્તિઓનો નિર્દેશ કરેલો હોય છે. પ્રકરણ નંબર તેર. પહેલો પ્રશ્ન છે, જંગલોના આર્થિક ફાયદા જણાવો. તો પહેલો છે, જંગલોની મુખ્ય પેદાશ લાકડું છે. જંગલોમાંથી સાગ, સાલ અને સીસમ જેવા મજબૂત અને ટકાઉ ઇમારતી લાકડા મળે છે. બીજું, બાવળ અને ખેર જેવા વૃક્ષોનું લાકડું બળતણ તરીકે વપરાય છે. ત્રીજું છે, જંગલોની વિવિધ પ્રકારની વનસ્પતિ ઔષધો તરીકે વપરાય છે. ચોથું, જંગલોના કેટલાક વૃક્ષોનું લાકડું કેટલાક ઉદ્યોગો માટે કાચા માલ તરીકે ઉપયોગી છે. પાંચમું, જંગલો પશુઓના ચરાણ માટે પણ ઉપયોગી છે. જંગલોની વનસ્પતિ ઘાસચારો પૂરો પાડે છે. છ, જંગલો લાખ, રાખ, ગુંદર, મધ, ટર્પેન્ટાઇન વગેરે પેદાશો આપે છે. સાતમું છે, જંગલોમાંથી વિવિધ પ્રકારના ફળો પણ મળે છે. બીજો પ્રશ્ન છે, અભયારણ્ય એટલે શું? તો જેમના માથે વિનાશનું જોખમ હોય એવા વન્યજીવોના સંરક્ષણ અને સંવર્ધન માટે સુરક્ષિત કરાયેલા વિસ્તારોને અભયારણ્યો કહેવામાં આવે છે. અભયારણ્યની રચના જે તે રાજ્ય સરકાર કરે છે અને સત્તાધિકારી પાસેથી મંજૂરી મેળવીને અહીં પાલતુ પ્રાણીઓને ચારી શકાય છે. બાલારામ અભયારણ્ય અને નળ સરોવર પક્ષી અભયારણ્ય ગુજરાતના અભયારણ્યો છે. ત્રીજો પ્રશ્ન છે, રાષ્ટ્રીય ઉદ્યાન એટલે શું? કુદરતી વનસ્પતિ, વન્યજીવો, કુદરતી સૌંદર્યના સ્થળો તેમજ મહત્ત્વના રાષ્ટ્રીય સ્થળોની જાળવણી માટેના સુરક્ષિત વિસ્તાર, જેને રાષ્ટ્રીય ઉદ્યાન કહેવામાં આવે છે. તેની રચના રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારના સહયોગથી થાય છે. તેમાં પાલતુ પશુઓને ચરાવવા માટે પણ સંપૂર્ણ પ્રતિબંધ હોય છે. ગીર રાષ્ટ્રીય ઉદ્યાન અને વેળાવદર રાષ્ટ્રીય ઉદ્યાન ગુજરાતના જાણીતા રાષ્ટ્રીય ઉદ્યાનો છે. ચોથો પ્રશ્ન છે, પર્વતીય જંગલ વિશે માહિતી આપો. તો પર્વતીય જંગલ એટલે પર્વતો પરના જંગલો. આ જંગલોના વૃક્ષો પર્વતો પર જુદી જુદી ઊંચાઈએ વિવિધ પ્રકારના અને વિશિષ્ટ આકાર ધરાવતા હોય છે. સમુદ્ર સપાટીથી આશરે પંદરસો મીટરથી પચીસો મીટર સુધીની ઉગતી વનસ્પતિ શંકુ આકારની અને લાંબા તથા અણીદાર પાંદડાવાળી હોય છે. અહીં વનસ્પતિની શંકુદ્રમ વનસ્પતિ તરીકે ઓળખાય છે. ચીડ, દેવદાર અને પાઇન અહીંના મુખ્ય વૃક્ષો છે. પાંચમો પ્રશ્ન છે, જૈવ આરક્ષિત ક્ષેત્ર એટલે શું? તો જૈવ આરક્ષિત ક્ષેત્રની રચના આંતરરાષ્ટ્રીય માપદંડો મુજબ કરવામાં આવે છે. તેનો મુખ્ય હેતુ તે ક્ષેત્રને પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વિવિધતાનું રક્ષણ કરવાનો છે. જૈવ આરક્ષિત ક્ષેત્રમાં બહારની તમામ પ્રકારની માનવીય પ્રવૃત્તિઓ પણ સંપૂર્ણ પ્રતિબંધ હોય છે. કચ્છના રણનું આંશિક ક્ષેત્ર અને નીલગિરીનું ક્ષેત્ર ભારતમાં જૈવ આરક્ષિત ક્ષેત્રો છે. પ્રકરણ નંબર સોળ, પહેલો પ્રશ્ન છે, ગ્રામ પંચાયતના કાર્ય જણાવો. તો ગ્રામ પંચાયતના કાર્યોમાં પહેલું, ગામના દરેક ઘરને નંબર આપવા. બીજું, ઘર વપરાશ અને પીવાના પાણીની વ્યવસ્થા કરવી. ત્રીજું, ગામમાં જાહેર રસ્તાઓ બનાવવા. ચોથું, ગામના રસ્તાઓની સફાઈ કરવી તેમજ ગંદા પાણીના નિકાલની વ્યવસ્થા કરવી. પાંચમું, જાહેર મિલકતોની જાળવણી કરવી. છઠ્ઠું, ગામમાં આરોગ્ય વિષયક સગવડો ઊભી કરવી તેમજ તેની જાળવણી કરવી.
બીજો પ્રશ્ન છે, મહાનગરપાલિકાના કાર્ય વિગતે લખો. પહેલું છે, જાહેર સ્વચ્છતા અને જાહેર આરોગ્યની જાળવણી કરવી, શહેરના લોકોને પીવાનું ચોખ્ખું પાણી પૂરું પાડવું. તીન, ગંદા પાણીના તેમજ વરસાદના પાણીના નિકાલ માટે ગટર યોજનાની વ્યવસ્થા કરવી. ચાર, શહેરમાં સાફ સફાઈ કરાવવી તેમજ ગંદા કચરાનો નિકાલ કરવો. પાંચ, પાકા રસ્તાઓ તૈયાર કરવા, સમરાવવા અને તેમને સ્વચ્છ રાખવા. ત્રીજો પ્રશ્ન છે, તલાટી કમ મંત્રી કયા કયા કાર્ય ઉછેરે છે? પહેલું છે, તે ગ્રામ પંચાયતનો વહીવટ કરે છે. બીજું છે, તે કરવેરાની વસૂલાત કરે છે. ત્રીજું, તે ગ્રામ પંચાયતના અહેવાલ, પત્રકો અને અંદાજપત્ર તૈયાર કરી તેના હિસાબો રાખવાનું કાર્ય કરે છે. અને ચોથું છે, તે ગ્રામ પંચાયતના સૂચનોનો અમલ પણ કરે છે. ચોથો પ્રશ્ન છે, સ્થાનિક સરકાર એટલે શું? સમજાવો. તો સ્થાનિક કક્ષાએ લોકો મતદાન દ્વારા પોતાના પ્રતિનિધિઓ ચૂંટે છે. એ પ્રતિનિધિઓ તે સંસ્થાનો વહીવટ કરે છે. તેને સ્થાનિક સ્વરાજ કહેવામાં આવે છે. આ પ્રકારની સંસ્થાઓ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ કહેવાય છે. ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત એ ગ્રામીણ સ્થાનિક સ્વરાજ્યની સરકાર છે. નગરપાલિકા અને મહાનગરપાલિકા એ શહેરી સ્થાનિક સ્વરાજ્યની સરકાર છે. પ્રકરણ નંબર સત્તર. પહેલો પ્રશ્ન છે, રૂડીબહેન અને લખીમા કેવી રીતે જીવન નિર્વાહ કરે છે? તો રૂડીબહેન અને લખીમા દરિયા કિનારે આવેલા સંચારડા ગામમાં રહે છે. તેઓ બંને માછલા પકડવાનું કામ કરે છે. વર્ષમાં આઠ મહિના સુધી તેઓ માછલા પકડીને જીવન નિર્વાહ કરે છે. બીજો પ્રશ્ન છે, રોડ ઉપર કયા કયા રોજગાર કરતી વ્યક્તિઓ જોવા મળે છે? તો શહેરમાં રોડ ઉપર લારી કે દુકાન પર શાકભાજી વેચનાર, સાયકલના પંચર અને તેની મરમ્મત કરનાર, બૂટ પોલિશ કરનાર, સોડા શરબત વેચનાર, કરિયાણું વેચનાર, રમકડા વેચનાર, હેર કટિંગ કરનાર, ગાડીઓના કાચ સાફ કરનાર, સાયકલ પર સફાઈના સાધનો વેચનાર, પીવાનું પાણી વેચનાર વગેરે રોજગાર કરતી વ્યક્તિઓ રોડ ઉપર જોવા મળે છે. ત્રીજો પ્રશ્ન છે, રામનગર ગામના જગાભાઈ શો વ્યવસાય કરે છે? રામનગર ગામના જગાભાઈ વેપારી છે. ગામ લોકોને જગાભાઈની દુકાનમાંથી કોઈ વસ્તુ જોઈતી હોય તો તેઓ ચોખા લઈને જાય અને જગાભાઈએ ચોખાને બદલે તેમને જોઈતી વસ્તુ આપે. ગામ લોકો પાસેથી ખરીદેલા ચોખા ભેગા કરીને જગાભાઈ શહેરની મોટી દુકાનમાં આપી આવે છે. આ રીતે જગાભાઈ પોતાનો વ્યવસાય કરે છે.
તો અહીંયા પ્રશ્ન નંબર ચાર પૂર્ણ થાય છે. ફરીથી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો. આપણી ચેનલ Atharva Study. પ્રશ્ન નંબર પાંચ માટે ફરીથી મળીશું. ધન્યવાદ.